નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 18 જૂન 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ છે એ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું છે, તમને ખબર જ છે કે આ જેટલા પ્રશ્નો જવાબ સાચા છે એનો આંકડો એ પણ તમારે કમેન્ટમાં લખવાનો, જેમ કે 10માંથી 9. કેમ કે ડેલી જેકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછે છે, એટલે એમાં તમારા કેટલા માર્ક્સ આવે તમારે કમેન્ટમાં લખવાનું છે. હવે આ 10 પ્રશ્નોની વાત કરીએ, એમાંથી 5 પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના હોય છે અને બાકીના 5 પ્રશ્નો ગુજરાતના ઇતિહાસના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી ગુજરાતમાં કયા સ્થળે યોજાશે? તો જવાબ આવશે નડાબેટ, બનાસકાંઠા છે ત્યાં. ઓકે, તો તારીખ 21મી જૂન એટલે કે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા સંયુક્ત રાષ્ટ્ર સંઘની 69મા નંબરની જે સામાન્ય સભા છે એના સમક્ષ 21મી જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવા માટે કરેલ પ્રસ્તાવને સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા મંજૂર કરવામાં આવતા સમગ્ર વિશ્વમાં 21મી જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. હવે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી આપણા ગુજરાતમાં બનાસકાંઠા જિલ્લાના નડાબેટ, જ્યાં ભારત પાકિસ્તાનની સરહદ છે, ત્યાં યોજાશે.
અત્રે નોંધનીય બાબત છે કે કાર્યક્રમમાં મુખ્યમંત્રી, મંત્રીઓ, ઉચ્ચ સરકારી અધિકારીઓ 21મી જૂનના રોજ રાજ્યકક્ષાના યોગ દિવસ સમારોહમાં હાજરી આપશે. તાજેતરના વર્ષોમાં પ્રવાસીઓના આકર્ષણ તરીકે વિકસિત થયેલા નડાબેટ બોર્ડર પોઈન્ટ પર તૈયારીઓની સમીક્ષા કરવા સ્થળની મુલાકાત સાથે જિલ્લા સ્તરના અધિકારીઓની બેઠક છે ને એ યોજાઈ હતી. ઓકે, તો યાદ રાખજો. તમને ખબર છે ગયા વર્ષે ગુજરાતમાં રાજ્ય કક્ષાની આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી ક્યાં થઈ હતી? જો તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. જે જગ્યાએ તમને ખબર હોય તો એક રેકોર્ડ કરવામાં આવ્યો હતો. કયો રેકોર્ડ હતો? તો 1.5 લાખ જેટલા લોકોએ યોગાસન કર્યા હતા. કમેન્ટમાં લખો. દર વર્ષે આંતરરાષ્ટ્રીય પિકનિક દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો આજનો દિવસ એટલે કે 18મી જૂન, ઇન્ટરનેશનલ પિકનિક ડે. તો આ દિવસ છે એ લોકો અને તેમના પ્રિયજનો સાથે સમય વિતાવવામાં છે અને તેમની એકવિધ રોજિંદા જે દિનચર્યામાંથી વિરામ મેળવવા માટે પિકનિક પર જાય છે. પિકનિક એ માત્ર અમુક ગુણવત્તાયુક્ત સમય વિતાવવા માટે જ નહીં, પરંતુ નવા તહેવારોની જગ્યાઓ છે એનું અન્વેષણ કરવા માટે ખૂબ સારો માર્ગ છે. એકચ્યુઅલી ફ્રેન્ચ શબ્દમાંથી આ આવ્યો છે પિકનિક. પીક અને નિક એટલે બહાર જઈને જમવું એવું કહી શકીએ. એવું માનવામાં આવે છે કે આ પ્રકારનું અનૌપચારિક આઉટડોર ભોજન 1800ની ઈસવીસન 1800ના દાયકામાં જે મધ્ય ભાગ હતો એમાં ફ્રેન્ચ ક્રાંતિ પછી ફ્રાન્સમાં લોકપ્રિય મનોરંજન બની ગયું હતું, જ્યારે દેશના શાહી ઉદ્યાનોમાં ફરી જવાનું શક્ય બન્યું હતું. જો કે તે ફ્રાન્સમાં શરૂ થયું હતું, પરંતુ તે એક સુંદર પ્રવૃત્તિ બની ગઈ અને સમગ્ર વિશ્વમાં પછી ફેલાઈ ગઈ હતી. તમારા માટે પ્રશ્ન, રાષ્ટ્રીય પ્રવાસન દિવસ આપણા ભારતમાં ક્યારે મનાવવામાં આવે છે? કમેન્ટમાં લખો. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો અને હજુ સુધી આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. વિશ્વ મગર દિવસ દર વર્ષે 17મી જૂનના રોજ ઉજવવામાં આવે છે, એટલે ગઈકાલે હતો. આ દિવસ વિશ્વભરમાં ભયંકર મગરો અને મગરોની દુર્દશાને પ્રકાશિત કરવા માટે વૈશ્વિક જાગૃતિ અભિયાન છે. મગર છે એ મોટા અર્ધ જળચર સરીસૃપ છે જે આફ્રિકા, એશિયા, અમેરિકા અને ઓસ્ટ્રેલિયામાં ઉષ્ણકટિબંધમાં રહે છે. મગરની કુલ 23 પ્રજાતિઓ જાણીતી છે, જેમાંથી 7 છે ને હાલમાં ક્રિટિકલી એન્ડેન્જર્ડ તરીકે, 4 છે એ સંવેદનશીલ તરીકે, 12 છે એ જોખમી પ્રજાતિઓની જે International Union for Conservation of નેચરના red list મુજબ સૌથી ઓછા જોખમ તરીકે સૂચિબદ્ધ કરવામાં આવી છે.
મગર પરથી તમને ખબર છે, કેરળની અંદર અનંત પદ્મનાભમ સ્વામીનું મંદિર છે, એમાં તળાવ છે અને ત્યાં એક મગર હતો, જે શાકાહારી મગર હતો, જેનું અવસાન થયું હતું, લગભગ 2-1 વર્ષ જેવું થયું. તમને ખબર હોય તો એનું નામ શું હતું? આન્સર કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. નાગાસ્ત્ર 1. ભારતીય સેનાએ ઇકોનોમિક એક્સપ્લોઝિવ લિમિટેડ દ્વારા ડિઝાઇન કરાયેલ નાગાસ્ત્ર 1 લોટરિંગ મ્યુનિશનને તેના પ્રથમ સ્વદેશી મેન પોર્ટેબલ આત્મઘાતી ડ્રોન તરીકે સંકલિત કર્યું છે. આ ડ્રોન આયાત પર નિર્ભરતા ઘટાડવા અને સંરક્ષણ ટેકનોલોજીમાં આત્મનિર્ભરતાને પ્રોત્સાહન આપવા પર ધ્યાન કેન્દ્રિત કરીને દુશ્મન તાલીમ શિબિરો અને ઘૂસણખોરો સામે સેનાનું ચોકસાઈપૂર્વક પ્રહાર કરવાની ક્ષમતામાં વધારો કરે છે. નાગાસ્ત્ર 1 સંપૂર્ણપણે ભારતમાં ડિઝાઇન અને વિકસિત કરવામાં આવ્યું, જેમાંથી 75%થી વધુ સ્વદેશી સામગ્રી છે. ડ્રોન 2 મીટરની ચોકસાઈ સાથે જીપીએસ સક્ષમ ચોકસાઈના પ્રહારો કરી શકે છે અને તેની રેન્જ લગભગ 30 કિલોમીટરની છે. અને આ ડ્રોનમાં ઓછી એકોસ્ટિક સિગ્નેચર અને ઇલેક્ટ્રિક પ્રોપલ્શન છે, જે તેને સાયલન્ટ કિલર બનાવે. એકોસ્ટિક સિગ્નેચર એટલે આપણે એવું કહી શકીએ અવાજ રિલેટેડ, બહુ ઓછો અવાજ. ડ્રોનમાં પેરાશૂટ રિકવરી મિકેનિઝમ છે, જે સ્થગિત મિશનના કિસ્સામાં દારૂગોળો પાછો લાવી શકે, જેના તેનો ઘણી વખત ઉપયોગ કરી શકાય. ડ્રોનનું વજન 6 કિલો અને તે 60 મિનિટ સુધી હવામાં રહી શકે છે. ડ્રોનની વાત આવી, તમને ખબર છે કે ડ્રોન માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ ક્યારે મનાવવામાં આવે છે? ગયા મહિનામાં આપણે મનાવ્યો. આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખો. અને ભારતનું પ્રથમ જે પેસેન્જર ડ્રોન છે એનું નામ વરુણ છે. 5G drone Skyhawk ભારતમાં ડ્રોન ડિલિવરી હબ મેઘાલયમાં બનશે. ભારતની અંદર ડ્રોન ટેસ્ટિંગ સેન્ટર તમિલનાડુમાં બનશે. આ ઉપરાંત યાદ રાખજો, આખા વિશ્વમાં પ્રથમ એવો દેશ જેને ડ્રોનને સિવિલ એવિએશન સ્પેસમાં ઉડાડવાની મંજૂરી આપી એ છે ઇઝરાયલ. બરાબર છે, આ યાદ રાખજો. મિત્રો, ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. અને હજુ પણ આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને તમારે જો ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ટેલિગ્રામ ચેનલ જોઈન કરશો તો તમને રોજ પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં કયા સ્થળે ભારત અને અમેરિકા વચ્ચે ક્રિટિકલ એન્ડ ઇમર્જિંગ ટેકનોલોજી પર એક પહેલની બીજી વાર્ષિક બેઠક શરૂ થઈ? તો જવાબ આવશે નવી દિલ્હી ખાતે. કઈ જગ્યાએ? નવી દિલ્હી ખાતે. તો ભારત અને અમેરિકા વચ્ચે ક્રિટિકલ એન્ડ ઇમર્જિંગ ટેકનોલોજી પરની પહેલ એની બીજી વાર્ષિક બેઠક દિલ્હીમાં શરૂ થઈ. તેમાં તેજસ માર્ક 2 લડાકુ વિમાનો માટે GE 414 jet engine સંબંધિત ટેકનોલોજીનું હસ્તાંતરણ સામેલ છે.
હવે આપણા નેશનલ સિક્યુરિટી એડવાઇઝર છે શ્રી અજીત ડોભાલ અને શ્રી સુલિવાન, એમણે નવા દ્વિપક્ષી સંરક્ષણ ઔદ્યોગિક સહયોગ રોડમેપ પર ચર્ચા કરે એવી શક્યતા છે. આ રોડમેપનો ઉદ્દેશ જેટ એન્જિન, લોટરિંગ એમ્યુનિશન, અન્ય મહત્વપૂર્ણ પ્રણાલીઓના સંયુક્ત વિકાસ અને ઉત્પાદનને વેગ આપવાનો છે. ભારત અને અમેરિકા ભારતની અંદર સ્થિતિસ્થાપક સેમિકન્ડક્ટર સપ્લાય ચેન બનાવવા માટે સંયુક્ત સાહસોની પણ શોધ કરે એવી શક્યતા છે. ઓકે, યાદ રાખજો. ચલો આગળ વધીએ. વિશ્વમાં સૌથી વધુ મગફળી ઉત્પાદન કરતા દેશોમાં પ્રથમ સ્થાને કોણ છે? તો જવાબ આવશે ચાઇના. કોણ છે? ચાઇના છે. તો ચીન છે એ વૈશ્વિક મગફળીના ઉત્પાદનમાં મોખરે છે, જે વિશ્વના સૌથી મોટા ઉત્પાદનોનું બિરુદ મેળવે છે. 2022-23માં મોસમમાં ચીનના ખેડૂતોએ 18.3 લાખ મેટ્રિક ટન આટલી મગફળીની લણણી કરી હતી. અગાઉના 5 વર્ષની સરેરાશની સરખામણીમાં 4%નો વધારો છે. આ પ્રભાવશાળી વૃદ્ધિના માર્ગને મજબૂત સ્થાનિક માંગ દ્વારા પ્રોત્સાહન આપવામાં આવ્યું છે, જે સતત વધી રહી છે. ભારત છે ને સેકન્ડ નંબર પર છે મગફળીના ઉત્પાદનમાં. ભારતમાં સૌથી વધારે મગફળીનું ઉત્પાદન કોણ કરે? ગુજરાત. ગુજરાતની અંદર સૌથી વધારે મગફળીનું ઉત્પાદન જુનાગઢ. તમને ખબર છે કે ઘઉંનું સૌથી વધારે ઉત્પાદન છે એ આપણા ગુજરાતમાં અમદાવાદ. નો ડાઉટ વાવેતર છે એ મહેસાણામાં જ વધારે થાય છે. મને કહો કે બાજરીનું સૌથી વધારે ઉત્પાદન આપણા ગુજરાતમાં કયા જિલ્લામાં થાય છે? કમેન્ટ બોક્સમાં લખવાનું છે. બીજું પણ એક રેન્કિંગ જેવું જ કહી શકાય કે ભારત નાઇટ્રસ ઓક્સાઇડનો વિશ્વનો સૌથી બીજો મોટો સ્ત્રોત છે. ભારત નાઇટ્રસ ઓક્સાઇડનો વિશ્વનો બીજો સૌથી મોટો સ્ત્રોત છે, જે ગ્રીનહાઉસ ગેસ છે. વાતાવરણને કાર્બન ડાયોક્સાઇડ કરતાં વધુ ગરમ કરે છે. સારી બાબત ના કહેવાય. 2020માં આવા વૈશ્વિક માનવ સર્જિત ઉત્સર્જનમાંથી લગભગ 11% ભારતમાં છે, ચાઇનામાં 16%, જે નંબર 1 પર છે. 12 જૂનના રોજ અર્થ સિસ્ટમ સાયન્સ ડેટા જર્નલમાં પ્રકાશિત નાઇટ્રસ ઓક્સાઇડ ઉત્સર્જનના વૈશ્વિક મૂલ્યાંકન મુજબ ઉત્સર્જનનો મુખ્ય સ્ત્રોત ખાતરના ઉપયોગથી, આ ખાતર જે નાખે ને એનાથી થાય છે. અહેવાલમાં એવું જણાવાયું કે નાઇટ્રસ ઓક્સાઇડ છે એનાની વાતાવરણની સાંદ્રતા ત્રીજો સૌથી મહત્વપૂર્ણ greenhouse gas. Intergovernmental Panel on Climate Change ઉત્સર્જન દ્રશ્યો દ્વારા અનુમાન કરતા પદ વધુ ઝડપથી વધી રહ્યો છે. બરાબર છે, નાઇટ્રસ ઓક્સાઇડ, આ યાદ રાખજો. તમને ખબર છે વાતાવરણમાં સૌથી વધારે વાયુ કયો છે? નાઇટ્રોજન વાયુ છે. કેટલા ટકા છે ને એ તમારે જણાવવાનું છે કમેન્ટ બોક્સમાં લખીને. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. તમે સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar. મારું ફેસબુક આઈડી છે RI Bhaskar.
અને ટેલિગ્રામ આઈડી છે, એટલે કે ટેલિગ્રામ ચેનલ Rajesh Bhaskar છે, જ્યાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ રમવા મળશે. જો તમને ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અશ્વારોહણમાં 3 સ્ટાર ગ્રાન્ડ પ્રિક્સ ઇવેન્ટ જીતનારી પ્રથમ ભારતીય કોણ છે? તો જવાબ આવશે શ્રુતિ વોરા, જેઓને તમે ઇમેજમાં જોઈ શકો છો. તો શ્રુતિ વોરા છે એ અશ્વારોહણમાં 3 સ્ટાર ગ્રાન્ડ પ્રિક્સ ઇવેન્ટ જીતનાર પ્રથમ ભારતીય બન્યા. પરીક્ષાની દ્રષ્ટિએ આ બહુ જ અગત્યનો ટોપિક છે. કોલકાતાના છે 53 વર્ષના શ્રુતિ વોરા. 7 જૂન 2024ના રોજ લિપિકા સ્લોવેનિયામાં આયોજિત FEI Dressage World Cup CDI 3 event એમણે જીતી છે. શ્રુતિ વોરાએ તેના મેગ્નાનિમસ ઘોડા પર સવાર કરીને 67.761 પોઈન્ટ મેળવ્યા અને મોલ્ડોવાની તાતિયાના એન્ટોનેન્કો અને ઓસ્ટ્રિયાની જુલિયાન જેરિસથી આગળ રહી. શ્રુતિએ ડ્રેસેજ વર્લ્ડ ચેમ્પિયનશિપ અને 2010ની ગુઆનઝો, પછી એશિયન ગેમ્સ, દક્ષિણ કોરિયાના ઇન્ચેન ખાતે યોજાયેલ 2014ની એશિયન ગેમ્સમાં ભારતનું પ્રતિનિધિત્વ કર્યું હતું. બરાબર છે. ઘોડા પરથી યાદ આવ્યું, તમને ખબર છે કે આપણા જે સંરક્ષણ મંત્રી છે રાજનાથસિંહ, આ રાજનાથસિંહની વાત કરીએ તો મોંગોલિયાના રાજાએ તેમને એક ઘોડો ભેટમાં આપ્યો હતો. એનું નામ તમને યાદ હોય તો કમેન્ટમાં લખીને જણાવો. 18મી લોકસભાનું સત્ર, તો પ્રથમ સત્ર 24 જૂનથી 3 જુલાઈ દરમિયાન યોજાવાનું છે. આ સત્રમાં લોકસભાના નવા ચૂંટાયેલા સભ્યોને શપથ આપવામાં આવશે. આ ઉપરાંત અધ્યક્ષ છે એની ચૂંટણી, ભારતના માનનીય રાષ્ટ્રપતિનું સંબોધન, એના પર ચર્ચા થશે. કેન્દ્રીય સંસદીય બાબતોના જે મંત્રી છે શ્રી કિરણ રિજિજુ, એમણે જણાવ્યું કે રાજ્યસભાનું 264મું સત્ર 27મી જૂન 2024ના રોજ શરૂ થશે. 3 જુલાઈ 2024ના રોજ તે સમાપ્ત થશે. બરાબર છે. લોકસભાની સીટો પરથી યાદ આવ્યું કે આપણા ગુજરાતની અંદર ટોટલ 26 સીટો છે. હમણાં જ લોકસભાની ચૂંટણી થઈ. તમને ખબર હોય તો ગુજરાતમાં એક એવું સ્થળ છે જે બિનહરીફ તરીકે ચૂંટાઈ આવ્યું છે. કયું સ્થળ, કયું શહેર છે, કમેન્ટમાં લખો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, વનસ્પતિ વૃદ્ધિની નોંધ કરે તો તે સાધન કયું છે? વનસ્પતિની વૃદ્ધિની નોંધ તો કેસ્કોગ્રાફ. ડૉક્ટર જગદીશચંદ્ર બોઝ આપણા ભારતના વૈજ્ઞાનિક, એમણે બનાવ્યું. કાર્ડિયોગ્રામ કયા રોગની તપાસમાં મદદરૂપ થાય છે? તો હૃદય. મેન્ડેલીને આનુવંશિકતાનો સિદ્ધાંત કયા છોડ દ્વારા સમજાવ્યો છે? તો વટાણા આવશે. ખોરાક રાંધવાની કઈ રીત ઉત્તમ ગણાય? તો વરાળમાં બાફીને. સ્પેસ એપ્લિકેશન સેન્ટર ક્યાં આવેલું છે? તો આપણા અમદાવાદમાં આવેલું છે.
હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો. ગુજરાત શબ્દ કયા શબ્દ બદલાઈને બન્યો છે? તો યાદ રાખજો, ગુર્જરત્રા. અભયઘાટ કયા મહાપુરુષની સમાધિ છે? તો મોરારજી દેસાઈ, આપણા પ્રથમ gujarati વડાપ્રધાન. ગુજરાતના કયા મુખ્યમંત્રીના શાસનકાળમાં નવનિર્માણ આંદોલન થયું હતું? તો ચિમનભાઈ પટેલ. ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના કોણે કરી હતી? તો ગાંધી બાપુએ. ક્યારે કરી હતી? 18મી ઓક્ટોબર. બરાબર છે, યાદ રાખજો. ગુજરાતના પ્રથમ મહિલા મંત્રી કોણ? તો પ્રથમ મહિલા મંત્રી પૂછ્યું તો ઇન્દુમતીબેન શેઠ. પ્રથમ મહિલા મુખ્યમંત્રી પૂછે તો આનંદીબેન પટેલ. બરાબર છે, આ યાદ રાખજો. હવે મિત્રો ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈએ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં રહેલી નમો લક્ષ્મી યોજના અંતર્ગત કુલ કેટલી આર્થિક સહાય આપવામાં આવે છે? 50,000. તાજેતરમાં કયા સ્થળે 2024 ફિડે અંડર 20 વર્લ્ડ ચેસ ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું? તો ગિફ્ટ સિટીમાં. અને તમને ખબર હોય તો મહિલા જુનિયર વર્લ્ડ કપ જીત્યો છે દિવ્યા દેશમુખ, આપણા ગુજરાત, સોરી, આપણા ભારતના મહારાષ્ટ્રના નાગપુરના છે. આજે પૂછેલા પ્રશ્નના જવાબ હવે આપણે જોઈ લઈશું. પહેલો પ્રશ્ન હતો, ગયા વર્ષે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી ક્યાં થઈ હતી, જ્યાં 1.5 લાખ લોકો ભેગા થઈને Guinness Book of World Record કર્યો હતો? તો યાદ રાખજો, સુરતમાં. ક્યાં થઈ હતી? સુરતમાં. સેકન્ડ પ્રશ્ન, ભારતમાં રાષ્ટ્રીય પ્રવાસન દિવસ ક્યારે મનાવીએ છીએ? 25મી જાન્યુઆરીએ. યાદ રાખજો, 25મી જાન્યુઆરીને આપણે રાષ્ટ્રીય મતદાતા દિવસ પણ કહીએ છીએ. 25 જાન્યુઆરી 1950માં ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની સ્થાપના થઈ એટલા માટે. હવે પેલો મગર જે શાકાહારી મગર કહેવાતો હતો, કેરળની અંદર અનંત પદ્મનાભન સ્વામીનું મંદિર, જેનું અવસાન થયું હતું, એનું નામ હતું બાબિયા મગર. કદી કોઈને હાનિ નહોતો પહોંચાડતો. ચોથો પ્રશ્ન, ડ્રોન માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ દર વર્ષે ક્યારે મનાવવામાં આવે છે? મે મહિનાનો પહેલો સેટરડે. યાદ રાખજો, સન્ડે નહીં હો, શનિવાર, સેટરડે છે. મે મહિનાનો પહેલો રવિવાર અથવા સન્ડે કે તો હાસ્ય દિવસ આવે. પાંચમો પ્રશ્ન, ગુજરાતમાં બાજરીનું સૌથી વધારે ઉત્પાદન બનાસકાંઠા, બટાકાનું સૌથી વધારે ઉત્પાદન એ પણ બનાસકાંઠા. છઠ્ઠો પ્રશ્ન, વાતાવરણમાં સૌથી વધારે નાઇટ્રોજન વાયુ છે, કેટલા ટકા છે? 78%.
સાતમો પ્રશ્ન, મોંગોલિયાના રાજાએ આપણા ભારતના જે સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ છે એમને એક ઘોડો ભેટ આપ્યો જેનું નામ તેજસ હતું. આઠમો પ્રશ્ન, ગુજરાતમાં લોકસભાની ચૂંટણી થઈ, એમાં એક મતદાન વિસ્તાર છે જ્યાંથી બિનહરીફ તરીકે ચૂંટાઈને આવ્યા છે, એ છે સુરત. અને જે ચૂંટાઈને, સોરી, ચૂંટાઈ ક્યાં, બિનહરીફ ચૂંટાઈને આવ્યા છે અને એમનું નામ શું હતું? મુકેશ દલાલ. મુકેશ દલાલ, આ ખાસ યાદ રાખજો એમનું નામ. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં ગુજરાતના કયા મ્યુઝિયમને, બહુ અગત્યનો પ્રશ્ન, વિશ્વના 7 સૌથી સુંદર મ્યુઝિયમની યુનેસ્કોની યાદીમાં સ્થાન આપવામાં આવ્યું છે? જો તમને જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખજો. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કઈ સંસ્થાના વૈજ્ઞાનિકોએ મંગળ પર 3 નવા ક્રેટર એટલે ખાડાઓ કહી શકીએ સાદી ભાષામાં એ શોધી કાઢ્યા છે? જો જવાબ આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 એને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.